Hi guys, very good morning, welcome back to my new shorts video. સવારમાં સુવિચાર લખીને વીડિયો કદે શરૂઆત. આપણો સ્વભાવ શૂન્ય જેવો રાખવો જોઈએ, ભલે ને કોઈ આપણી ગણતરીમાં ના લે, પણ જેની બાજુ ઊભા રહીએ ને એની કિંમત વધી જવી જોઈએ. રનિંગ કર્યું ચકાચક અને વરસાદી માહોલ થઈ ગયો તો અંદર તો જોરદાર વરસાદ આવે એવું લાગે છે. ફટાફટ રનિંગ કરીને પહોંચ્યો ઘરે, ત્યાં આવી તો ગયો જ તો વરસાદ. રનિંગ કરી બાકડે બેહવાની હવે મજા આવી જશે અને વરસાદનો એક બાજુનો માહોલ. અને પણ વરસાદ થોડોક રહી ગયો એવું લાગે છે, અડધા પહેલા અડધા નો પહેલા. ભગતને મળી ગયો બેસ્ટ રીડરનું ટેગ, કોંગ્રેચ. અને અમારી મીટિંગ ડન કરીને ઘરે પહોંચી ગયા, ભગવાનના દર્શન કર્યા, પૂજાપાઠ કમ્પ્લીટ કરી, હવે નાસ્તો કરીને આવી ગયા ઓફિસ. ઓફિસ ઓપન કરી ભગવાનને યાદ કર્યા અને કામ કમ્પ્લીટ કરીને આવી ગયા ઘંટીએ. બાજરો અને જુવાર મિક્સ કરીને આજે બાજરાનો રોટલા ખાવાનું સ્ટાર્ટ કરી દીધું છે. બાજરાનો રોટલો, દહીં તિખારી, કાંદા, મરચા, ગોળ, છાશ, ચકાચક ફૂલ મોજ કરી. પછી આયંશભાઈને લઈને અમે ગયા નીચે. નીચે ભાઈ અમારા શિવાંશ તો વેઇટ કરીએ છીએ. ભાઈ આવી ગયા સ્કૂલથી, પડી ગઈ શાંત, તો પહોંચી ગયા ઘરે. ભોજનની તૈયારી થઈ છે, મસ્ત ભોજન લઈને આવી ગયા નીચે. ચેતનભાઈ બુલેટની ચક્કર મારી, વિપુલભાઈ એક ચક્કર મારી, હું નહોતો મારતો because પછી મારે નવું લેવું પડે. ચલીએ, video and like, follow, subscribe કરવાનું ભૂલતા નહીં. જય સ્વામિનારાયણ.